નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ7 ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આયોજિત ધોરણ 10 અને 12ની પરીક્ષા યજ્ઞનો આજે શુભારંભ થયો. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય તથા શેઠ કેટી હાઇસ્કૂલ ખેડબ્રહ્મા તથા થરાદ વિદ્યા મંદિર તથા શેઠ સીજે હાઇસ્કૂલ વડાલી મુકામે સૌ બાળકોને કુમકુમ તિલક કરી અને પ્રસાદી આપી મીઠું મોઢું કરાવી અને પ્રવેશ અપાયો હતો. વડાલી શેઠ સીજે હાઈસ્કૂલમાં વડાલી તાલુકા વિકાસ અધિકારી દ્વારા કુમકુમ તિલક કરી શરૂઆત કરવામાં આવી હતી. દીકરા દીકરીઓને શાંતિપૂર્વક પરીક્ષા આપે તે માટે ખેડબ્રહ્મા જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા. બાળકોને અગવડતા ન પડે એ માટે દરેક બ્લોક આગળ પીવાના પાણીની વ્યવસ્થા અને મેડિકલની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ હતી. ચાલુ વર્ષથી આનંદના સમાચાર તરીકે ખેડબ્રહ્મા તાલુકાનું ધોરણ 12 સાયન્સ પરીક્ષા સેન્ટર પર જ્યોતિ વિદ્યાલયને ફાળવવામાં આવેલ છે. જે બદલ ખેડબ્રહ્મા તાલુકાના વિજ્ઞાન પ્રવાહના દીકરા દીકરીઓને વડાલી કે ઈડરની જગ્યાએ હવે ખેડબ્રહ્મા ખાતે જ પરીક્ષા આપી રહ્યા છે. સમગ્ર જિલ્લાની સ્કૂલોમાં બાળકોએ શાંતિપૂર્વક પરીક્ષા આપી, જેમાં તમામ શાળાઓના સ્ટાફ દ્વારા મહત્વની કામગીરી કરવામાં આવી હતી. Bureau report Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ7 ન્યૂઝ ગુજરાતી.